તો આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી પાઠ નંબર પચીસ સમર્પણ. તો મિત્રો, આપણે પચીસ અને છવ્વીસ આ બે પાઠ છે એ શ્રીમદ ભગવદ્ ગીતાના આપણા અભ્યાસક્રમમાં એડ કરવામાં આવેલા છે. અને આ shrimad bhagvad geeta છે એ કુરુક્ષેત્રના મેદાનની અંદર જ્યારે ભગવાન પાંડવો અને કૌરવોના યુદ્ધ વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણના સમય મુખે ગવાયેલી, અર્જુનને સંભળાવેલી આ shrimad bhagvad geeta છે. તો એના વિશે આપણે જોઈએ તો shrimad bhagvad geeta એ કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગનો ત્રિવેણી સંગમ છે. આપણી જે shrimad bhagvad geeta છે એ કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગનો ત્રિવેણી સંગમ છે. વિશેષતા એ છે કે ત્રિવેણીમાં ગંગા, યમુના, સરસ્વતી એ ત્રણેયનો સાથે હોવા છતાં સ્પષ્ટ રૂપે અલગ તરી આવે છે. અને આ ત્રિવેણી સંગમ મિત્રો, એની અંદર જે ત્રિવેણી સંગમમાં ગંગા, યમુના અને સરસ્વતી આ ત્રણેયનો પ્રવાહ સાથે હોવા છતાં સ્પષ્ટ રૂપે આપણને અલગ તરી આવે છે. પરંતુ અહીં આપણને અદ્વૈત ભાવથી અન્યોન્ય આશ્રિત રહી એકબીજા સાથે એવા અનન્ય થયા છે કે ત્રણેય અભિન્ન રીતે સાથે વહે છે. અને આ ત્રણેય જે છે એ અભિન્ન રીતે, અભિન્ન રીતે એટલે સાથે જોડાયેલા, અભિન્ન રીતે સાથે વહે તેમ છે. છતાં સાતથી બારમા અધ્યાયમાં વિશેષ ભક્તિ યોગને વિગતવાર સમજાવ્યો છે. તો મિત્રો, જે આપણો સાતથી બારનો જે છે, સાતથી બાર એ અધ્યાયમાં આ વિશેષ ભક્તિ યોગને વિગતવાર એમણે સમજાવ્યો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં નિરૂપિત ભક્તિ વિશેષ છે અને એની અંદર નિરૂપણ કરવામાં આવેલું છે ભક્તિ ભાવ છે વિશેષ છે, કારણ કે અહીં મિત્રો આપણું કર્મ એ જ ભક્તિના રૂપમાં પ્રગટ થાય છે અને અહીંયા જે આપણું કર્મ છે એ જ કર્મ એ જ ભક્તિના રૂપમાં પ્રગટે છે. આ ગ્રંથમાં વર્ણવાયેલ ભક્તિયોગ કોઈ પણ સ્થાને કોઈ પણ સમયે માનવ માત્રને ઉપકારક અને માર્ગદર્શક બની રહે છે. અને અહીંયા જે ભક્તિયોગ છે એ માનવ માત્ર માટે ઉપકારક અને માર્ગદર્શક એમને રસ્તો બનાવે બતાવે છે. ગીતામાં વર્ણિત ભક્તિયોગ સમજતા પહેલા ભક્ત અને ભક્તિ શબ્દની પરિભાષા સમજવી આવશ્યક છે કે આપણે ભક્ત અને ભક્તિ એ બે શબ્દો વચ્ચેની જે પરિભાષા છે એને સમજવી જરૂરી છે. સકલ બ્રહ્માંડના જડ ચેતનમાં વ્યાપ્ત પરમતત્વની સર્વવ્યાપકતાના સંબંધમાં જે વ્યક્તિ પોતાના વ્યક્તિગત આસક્તિ છોડીને, પોતાની વ્યક્તિગત આસક્તિ છે એને છોડીને પ્રભુ માટે કાર્ય કરે તે ભક્ત છે. અને ભક્ત કોને કહી શકાય? તો જે વ્યક્તિ છે એ પોતાની વ્યક્તિગત આસક્તિ છે એ છોડીને પ્રભુ માટે જે કાર્ય કરે તેને ભક્ત કહે છે.
ગરુડ પુરાણમાં ભક્ત ભક્તિ સંદર્ભમાં દર્શાવેલ છે કે ભજ ઇત્યેષ ઇત્યેષ વૈ ધાતુ સેવાયમ પરિકીર્તિત તઃ જે છે એ મિત્રો શામાંથી લેવામાં આવ્યું છે, શામાં દર્શાવવામાં આવ્યું છે? તો એ ગરુડ પુરાણમાં એને દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો એનો અર્થ શું થાય છે એ આપણે જોઈએ. તો અહીંયા અર્થાત ભક્તિ શબ્દ ભજ ક્રિયાપદમાંથી બનેલ છે, જેનો અર્થ છે સેવા. ભક્તિ શબ્દનો જે પૂજા પાઠ એવો મર્યાદિત અર્થ કરીએ છીએ આપણે, ભક્તિ છે એ શબ્દનો પૂજા પાઠ એવો મર્યાદિત અર્થ કરીએ છીએ, તેના કરતાં સેવા અર્થ વિશાળ અને મુક્ત છે. સેવા અર્થ છે એ વિશાળ અર્થની અંદર છે અને એ મિત્રો વિશાળ અને મુક્ત છે. તો સેવા અર્થ છે એ વિશાળ અને મુક્ત છે. આ અર્થમાં સમર્પણ ભાવથી થયેલી લોકહિતની કોઈ પણ પ્રવૃત્તિને પણ આવરી લેવામાં આવી છે અને સ્વાર્થ જે સમર્પણના ભાવથી એકબીજાને અર્પણ કરવાના ભાવથી લોકોના હિત માટે જે કરવામાં આવતી જે પ્રવૃત્તિ છે એને પણ આવરી લેવામાં આવી છે. સમજણપૂર્વકના તમામ કાર્યો નિષ્ઠાપૂર્વક સમર્પણના ભાવથી કરવામાં આવે તો તે ભક્તિની પરિભાષામાં આવી શકે છે. અને મિત્રો જો કોઈ પણ કાર્યો છે એ તમામ કે નિષ્ઠાપૂર્વકના કાર્યો છે સમજણના ભાવમાં સમર્પણના ભાવથી કરવામાં આવે તો તે ભક્તિની પરિભાષામાં આવી શકે છે. આ વાતને ભગવદ્ ગીતામાં આ રીતે સમજાવે છે. એતુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરા અનયનૈવ યોગેનહમાં ધ્યાનંત ઉપાસતે. તો અહીંયા જે શ્લોક છે એનો મિત્રો આપણે ભાષાંતર જોશું, અનુવાદ. તો અહીંયા અર્થાંત મારામાં પરાયણ રહેનાર જે ભક્તજનો છે અને મારી અંદર જે પરાયણ રહેનારા જે ભક્તો છે એ સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને અને તમામ પોતાના જે કર્મો છે એ ભગવાનની અંદર અર્પણ કરીને મુજ સગુણ સ્વરૂપ એ પરમેશ્વરને જ અનન્ય ભક્તિ યોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે અને પોતાની અંદર રહેલા પરમેશ્વરને, પરમાત્માને અનન્ય ભક્તિથી નિરંતર એટલે હર હંમેશાના માટે એ ચિંતન કરતા ભજે છે. આ શ્લોકનું તાત્પર્ય એ છે કે આપણે તમામ કાર્યો ભગવાન સાક્ષી છે તે ભાવથી કરવા જોઈએ અને આપણે જે તમામ કાર્યો કરીએ છીએ એ મિત્રો તમામ કાર્યો છે એ આપણે તમામ કાર્યો ભગવાન સાક્ષી છે તે ભાવથી કરવા જોઈએ કે આપણા તમામ કાર્યો છે કોઈ નથી જોતું તો પરમાત્મા તો એ જુએ જ છે અને આપણું કાર્ય પરમાત્મા પરમેશ્વરને સમર્પિત કરવાનું છે. આપણું કાર્ય છે એ પરમપિતા પરમેશ્વરને સમર્પિત કરવાનું છે, એટલે એમને અર્પણ કરવાનું છે. આપણે જે કાર્ય કરીએ છીએ એ ભગવાન ખુદ જોવાના છે. આપણું જે કાર્ય છે એ ભગવાનને અર્પણ કરવાનું છે.
એવો દ્રઢ નિશ્ચય રાખી કાર્ય કરીએ એટલે એ કાર્ય સહજ રીતે પવિત્ર ભાવથી જ થશે. અને એ જે કાર્ય તમે કરશો તો એ કાર્ય પાછળનો તમારો ભાવ છે એ હંમેશા પવિત્ર જ હશે. જેમ કે રસોડામાં રસોઈ તૈયાર થાય ત્યાંથી સીધી આપણી થાળીમાં આવે તો તે માત્ર ભોજન કહેવાય છે. અને જ્યારે આપણે જમીએ છીએ, રસોડામાં તૈયાર થયેલી થાળી આપણા જમવામાં આવે છે ત્યારે એ ભોજન કહેવાય છે. પરંતુ પ્રભુને અર્પણ કરવાથી તે પ્રસાદ બની જાય છે. અને એમાંથી જો એ થાળી આપણે ભગવાનને ધરીએ ત્યારે એ શું બની જાય છે? તો એ પ્રસાદ બની જાય છે. જમવાની અંદર જે તમે તૈયાર કરેલી વાનગી છે જ્યારે ભગવાનને ધરવામાં આવે છે ત્યારે એ પ્રસાદ બની જાય છે. આપણે રોજ રસોઈ કરીએ ત્યારે પ્રભુને અર્પણ કરવાની છે અને આપણે દરરોજ રસોઈ કરીએ ત્યારે પ્રભુને અર્પણ કરવાની છે, પ્રભુ માટે જ છે એવી નિષ્ઠાથી તૈયાર કરીશું તો એ રસોઈ જ રીતે રસોઈ સહજ રીતે એ પવિત્રતાથી અને સદભાવથી પુષ્ટ થશે. અને એ રસોઈ છે એ પવિત્રતાથી અને સદભાવથી પુષ્ટ, સદભાવથી પુષ્ટ મીન્સ કે સદભાવથી ભરેલી હશે. આ કર્મમાં શારીરિક પરિશ્રમ સાથે માનસિક સમર્પણનું જોડાણ જ ભક્તિ છે. અને એની સાથે આપણા શારીરિક જે પરિશ્રમ કરે છે, શરીરથી પરિશ્રમ, એની સાથે માનસિક સમર્પણ, મનની ભાવનાનું સમર્પણ, એનું જોડાણ એક પણ ભક્તિ છે. એના પછી આગળ જોઈએ મિત્રો કે કંઈ પણ વસ્તુ અર્પણ કરવાની વાત હોય એટલે તરત જ શ્રીમદ ભગવદ્ ગીતાનો આ શ્લોક સમર્પણમાં આવે જ છે. અને સમર્પણની અંદર આ શ્લોક આવે છે તો એને આપણે જોઈએ કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રચ્છતિ તદહમ ભક્ત્યુ પદ્મસનામી પ્રત્યાતમનઃ. અને એ શ્લોક છે, અર્થાત જે કોઈ ભક્ત મને પ્રેમથી પત્ર, પુષ્પ, ફળ, જળ વગેરે અર્પે છે એ શુદ્ધ બુદ્ધિના નિષ્કામ પ્રેમી ભક્તના પ્રેમપૂર્વક અર્પેલા એ પત્ર, પુષ્પ આદિ હું સગુણ રૂપે પ્રગટ થઈને ઘણા પ્રેમથી આરોગું છું. ભગવાન એવું કહે છે કે જે ભક્ત છે એ મને જે પોતાના પ્રેમપૂર્વક પત્ર, પુષ્પ આદિ જે અર્પણ કરે છે એના પત્ર, પુષ્પ આદિ જે છે એ હું સગુણ રીતે પ્રગટ થઈને આરોગું છું અને એના ધરાવેલા જે છે એને હું આરોગું છું. આપણે એના શ્લોકનો અનુવાદ જોઈએ તો મિત્રો, આપણે જ્યારે શ્લોક વાંચીએ ત્યારે આપણે એક વાત સમજવી જોઈએ કે પરમાત્મા તો બ્રહ્માંડમાં સૌથી મહાન છે અને પરમાત્મા છે બ્રહ્માંડમાં સૌથી મહાન છે, તેને પણ ભાવથી નાની વસ્તુ આપીએ તો તે પણ નોંધ લે છે. અને જુઓ મિત્રો, પરમાત્મા છે એ આ જગતનું શ્રેષ્ઠ રેડી, પરમાત્મા સર્વશ્રેષ્ઠ છે અને એને આપણે નાની અમથી એક ચીજ ધરીએ, પ્રસાદ ધરીએ અને છતાં એ આપણો પ્રસાદ આરોગે છે, પ્રસાદ લે છે અને પ્રસન્ન થાય છે. તો આપણા મિત્રોના જન્મદિવસમાં આપણા જ્યારે મિત્રોના જન્મદિવસ હોય તો મિત્રોના જમન જન્મદિવસમાં કે લગ્નમાં કે અન્ય કોઈ પ્રસંગોમાં કેટલાક બાળકો નાની ભેટ આપવામાં લઘુતા અનુભવે છે અને કેટલાક બાળકો છે એ શું કરતા હોય છે, નાની ભેટ આપવાની અંદર લઘુતા અનુભવે છે કે ભાઈ હું આ નાની ભેટ લઈને આવશું તો મારા મિત્રને કેવું લાગશે, અને મા બાપને મોટી અને મોંઘી ભેટ લેવા માટે જીદ કરતા હોય છે કે બધા આવું આપે છે તો મારી ભેટ તુચ્છ ગણાશે. ત્યારે આપનાર અને લેનાર જો આ વાતથી જ્ઞાત હશે, જ્ઞાત મીન્સ કે જો જાણકાર હશે, કોઈ પણ ચીજના પવિત્ર ભાવ સાથે જોડાય છે અને કોઈ પણ ચીજ છે એ પોતાના ચિત્ત એટલે મનના પવિત્ર ભાવ સાથે જોડાય છે ત્યારે તે ઉત્તમ બની જાય છે. અને કોઈ પણ વસ્તુ છે, ચીજ છે એ ઉત્તમ ક્યારે બને છે? તો મિત્રો જ્યારે એ ચીજ છે એ પોતાના ચિત્તના એટલે મનના પવિત્ર ભાવ સાથે જોડાય છે ત્યારે એ પવિત્ર બની જાય છે, ત્યારે ઉત્તમ બની જાય છે, અજોડ બની જાય છે. રેડી? એના જેવી બીજી કોઈ જ વસ્તુ ના હોય એવી ઉત્તમ, પવિત્ર અને અજોડ બની જાય છે. તો તે બંને એક આપતા અને બીજો સ્વીકારતા આનંદ અનુભવે છે અને જે ભેટ આપે છે એ વ્યક્તિ અને જે ભેટ સ્વીકારે છે બંને વ્યક્તિઓ આનંદ અનુભવે છે. તો એના પછી આગળ જોઈએ, આપણા આદાન પ્રદાન કાર્યોમાં, દૈનિક વ્યવહારમાં, કર્તવ્ય કાર્યોમાં સદભાવ હોવો જોઈએ. આ સદભાવ તરત જ દૃઢ નથી થતો, પરંતુ તેનો અભ્યાસ કરવો પડે છે. પરમાત્મા શ્રી કૃષ્ણ અભ્યાસની અનિવાર્યતા દર્શાવતા એમ કહે છે કે અથ ચિત્તમ સમાધાતુનઃ કસનોસી મય સ્થિરમ અભ્યાસ યોગેન તો મમિચ્છાપતુ ધનંજય. તો અહીંયા મિત્રો જોઈએ, અર્થાત જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવા સમર્થ ન હો, જો તું તારા મનને મારામાં અચળ ભાવે સ્થાપવામાં સમર્થ કે એટલે શક્તિમાન ન હોય તો હે ધનંજય, હે ધનંજય મીન્સ કે હે અર્જુન, અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. અને અભ્યાસરૂપ યોગ એટલે યોગ દ્વારા મને પામવાની તું ઈચ્છા કર. અહીંયા અભ્યાસરૂપ યોગ દ્વારા તું મને પામવાની ઈચ્છા કર, મારા સુધી પહોંચવાનો પ્રયત્ન કર. મનને પરમાત્મા સાથે જોડીને કાર્ય કરવું એવી વાત કરી છે. અને ભગવાન કૃષ્ણએ એવું કીધું છે કે પોતાના મનને પરમાત્મા સાથે જોડીને કાર્ય કરવું એવી પોતે ભગવાન શ્રી કૃષ્ણએ વાત કરી. પરંતુ મન અતિ વેગવાન અશ્વ જેવું છે. આપણું મન કેવું છે? તો એ અતિ વેગવાન અને અશ્વ જેવું છે. તેને કાબૂમાં કરવું કઠિન છે પણ અસંભવ નથી. મનને કાબૂમાં કરવું ચોક્કસ કઠિન છે પણ એ અસંભવ તો નથી જ. અર્જુન અર્જુન સમય કહે છે કે ચંચલહી મન કૃષ્ણ, મન ખૂબ ચંચળ છે. જે વિદ્યાર્થીને અને ભગવાન કૃષ્ણ અને અર્જુન કહે છે કે મન છે એ ખૂબ ચંચળ છે. જે વિદ્યાર્થીને પક્ષીની આંખ વિના બીજું કંઈ ન દેખાયું એવો એકાગ્ર ચિત્તવાળો છાત્ર કહે છે કે મન ચંચળ છે. અને જે એકાગ્ર ચિત્તવાળો વિદ્યાર્થી કે જેને એક પક્ષીની આંખ છે એ આંખ વિના કશું જ દેખાયું નથી, એને જે આંખ વિધવાની છે પક્ષીની એને આખલી આંખ જ દેખાય છે, બીજું કશું નથી દેખાતું, એવો એકાગ્ર ચિત્તવાળો છાત્ર એટલે વિદ્યાર્થી કહે છે કે મન ચંચળ છે. તો એનો ઉપાય આપણે તો સમજવો જ જોઈએ અને એનો ઉપાય ઉપાય આપણે સમજવો જોઈએ. એનું સમાધાન અભ્યાસથી થાય છે અને એનો જો આપણે સમાધાન કરવું હોય મનનો ચંચળ, તો એ એનો અભ્યાસ કરવો જોઈએ. એનો વારંવાર મહાવરો કરવાથી એ બને છે. અભ્યાસ એટલે ચિત્તસય સર્વતઃ સમાહત્ય પુનઃ પુનઃ સ્થાપનમ અભ્યાસ. ચિત્તને વારંવાર એક જ જગ્યાએ જોડીને એક જ કાર્ય સતત અને સખત પ્રયત્નોથી કરતા રહેવું. આમ એક જ બાબતના સતત અભ્યાસથી એકાગ્રતા વધે છે. અને આમ આપણી એકાગ્રતા ક્યારે વધે છે? તો મિત્રો, એક જ કાર્યના સતત અને સખત પ્રયત્નો કરતા રહેવું. આમ એક જ બાબતના સતત અભ્યાસથી આપણી એકાગ્રતા છે એ વધે છે. આજનો ભણેલ પાઠ એક વારમાં સારી રીતે સમજાઈને તૈયાર ન થાય, પરંતુ તેને વારંવાર વાંચવામાં અને સમજવામાં આવે, સમગ્રતાથી તેનો અભ્યાસ થાય તો તે દ્રઢ બને છે અને પરીક્ષામાં તે ધાર્યું પરિણામ આપે છે. આ છે અભ્યાસનું મહત્ત્વ. કોઈ પણ કાર્ય સિદ્ધિમાં અભ્યાસ ખૂબ જ જરૂરી છે. બીજા એક ઉદાહરણમાં આ જ વાત વધારે દ્રઢ કરીએ. કોઈ એક વૈજ્ઞાનિક કોઈ સંશોધનનું કામ ચાલુ કરે ત્યારે તે એક કાર્ય તરીકે સ્વીકારે છે, પરંતુ એની તરત સતત પ્રવૃત્તિ અને ચિંતન મનન તેને એ કાર્યથી નવી ઓળખ આપે છે. એ ઓળખ અભ્યાસનું પરિણામ છે. છાત્રો ભણીને કોઈ નોકરી વ્યવસાયમાં જોડાય અને તેને સ્વીકારે ત્યારે પ્રારંભમાં તે માત્ર અર્થ ઉપાર્જનના હેતુથી પોતાની આવશ્યકતાઓને પૂર્ણ કરવા માટે જ છે એવું માને છે, પરંતુ વારંવાર એક મનથી એ કાર્ય કરતાં કરતાં એનું એ કાર્ય માત્ર સામાન્ય કાર્ય ન રહેતા એની એ ઓળખ બની જાય છે. એ કાર્ય એના જીવનનો પર્યાપ્ત પર્યાય બની જાય છે. એ વારંવારના પ્રયત્નોથી થાય છે. નાના નાના ખાડાઓ પચાસ જગ્યાએ ખોદીએ તો પણ પાણી ન નીકળી શકે, પરંતુ એક જગ્યાએ સતત ખોદવાથી કૂવો ગંગા નદી બની જાય છે.
જો અભ્યાસ કઠિન લાગે તો એક બીજો રસ્તો પણ ભગવદ્ ગીતામાં કહ્યો છે કે જો અભ્યાસ કઠિન લાગે તો એના માટે બીજો રસ્તો પણ અભ્યાસ માટે કીધો છે. તો અથૈત દપ્યશક્તોડ સિકતું મધો ગમ્યાસિતઃ સર્વકર્મફલાત્યાગેમ તતઃ કુરુ યતાતમવાન. એ અર્થાત જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને ઉપર જણાવેલ સાધન કરવામાં પણ તું અસમર્થ હો તો મન, બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વ કાર્યોના ફળનો ત્યાગ કર. અને જે સર્વ કાર્યો છે એની જે ફળ મેળવવાની ઈચ્છા છે એનો ફળનો ત્યાગ કર. આ શ્લોકમાં પહેલું છે મધોગમાશ્રિત, મારાથી જોડાયેલ. બીજું છે યતાતમ વાન, સ્વાધીન ચિત્તવાળો, પોતાને આધીન ચિત્તવાળો. આ બે પદ એકબીજાને પૂરક અને આ બંને પદ છે એ મિત્રો એકબીજાને પૂરક છે. પૂરક એટલે એકબીજાને પૂર્ણ થાય છે, જરૂરી છે. હોવા છતાં વિરોધાભાસી લાગે છે અને બંને આપણને વિરોધાભાસી લાગે છે. આ બંને શબ્દો છે કેવા લાગે છે? વિરોધાભાસી. પરંતુ એ સમજીએ તો આપણા જીવનમાં પ્રત્યેક પ્રવૃત્તિમાં આત્મબળ મળે અને એ સમજીએ તો આપણી દરેક પ્રવૃત્તિ છે એમાં આપણને આત્મબળ મળે છે. અત્યારે આપણે જોઈએ છીએ કે કાર્યનો સ્વીકાર કર્યા પછી ઘણીવાર આપણામાં આત્મવિશ્વાસની ઉણપ હોય છે. કે આપણે કાર્યનો સ્વીકાર કર્યા પછી ઘણીવાર આપણામાં આત્મવિશ્વાસની ઉણપ હોય છે. કોઈ પણ કાર્યને શરૂ કર્યા પછી પણ આત્મવિશ્વાસમાં ઉણપ છે. કાર્ય મોટું, પડકાર મોટો અને આપણે તેની સામે પોતાને નબળા અને અશક્ત માનવા લાગીએ છીએ. જેટલું કાર્ય મોટું હોય એટલો સામે પડકારો એટલે મુસીબતો પણ મોટી હશે, પડકારો મોટા હશે અને આપણે તેની સામે પોતાને નબળા અને અશક્ત માનવા લાગીએ છીએ. પરંતુ હાથીના કદ જેવડું કદ અંકુશનું નથી. પણ મિત્રો, અંકુશ માટેનું કદ છે હાથીના જેવડું નથી હોતું. અંધારા જેવડો દીવો નથી હોતો અને અંધારા જેવડો કે અંધારા જેવડો દીવો નથી હોતો છતાં બધા અંધકારને ભગાવે છે. તારા જેવડી ચાવી નથી હોતી અને તાળા જે તાળું છે એના જેવડી ચાવી નથી હોતી, તેમ છતાં તે સફળ થાય છે, એ તાળાને ખુલે છે. ભગવાન આપણી સાથે છે, આપણે એકલા નથી. એ સ્મરણમાં રાખવું અને એ આપણે યાદ રાખવું જોઈએ કે ભગવાન હર હંમેશા આપણી સાથે છે. ભગવાન સાથે છે તો તે કરી દેશે એવું પણ નથી માનવાનું. આપણે સ્વાધીન ચિત્તે આપણે સ્વાધીન ચિત્તવાળા સ્વતંત્ર છીએ એમ માનીને આપણો પુરુષાર્થ કરીશું તો જ ભગવાન સહાય કરશે. આપણું કાર્ય આપણે જ કરવાનું છે, એની પૂરી સમગ્રતાથી કરવાનું છે.
જો આમ કરીશું તો ભગવાન ચોક્કસ આપણને સહાય કરશે, મદદ કરશે. પરિણામે જો આ રીતે પ્રત્યેક કાર્ય કરીએ તો કાર્ય પૂર્ણ થતાં કાર્ય કર્યાનો થાક લાગતો નથી, પરંતુ સમર્પણ ભાવથી કાર્ય કર્યાનો સંતોષ થાય છે. આપણે હળવાશ અને પ્રસન્નતાનો અનુભવ થાય છે. આ રીતે કાર્ય કરનાર વ્યક્તિને પરમાત્માનું વધારે સાનિધ્ય પ્રાપ્ત થાય છે, જે આપણે ભક્તના વિશેષણોથી જાણી શકીએ છીએ. એના પછી મિત્રો આગળ જોઈએ કે સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દૃઢ નિશ્ચય મય મયર્પત મનોબુદ્ધિર્યો ભદભક્ત સમે પ્રિય. અર્થાત જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે, મને મારામાં દૃઢ નિશ્ચય વાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે. અહીંયા તુલ્ય નિંદાસ્તુતિ મૌનો સંતુષ્ટો યનઃ કેનચિત અનિકેતઃ સ્થિરમતિર ભક્તિમાનમે પ્રિયો નર. અર્થાત જે નિંદા સ્તુતિને સમાન સમજનારા, જે નિંદા અને સ્તુતિ છે એને પોતે સમાન સમજે છે, એવા સમાન સમજનારા મનનશીલ, મને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ થતા સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મમતા અને આસક્તિ વિનાનો છે, એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન મનુષ્ય મને પ્રિય છે. આ શ્લોકમાં સંતુષ્ટ પદ કહે છે કે આપણા ક્ષેત્રમાં આપણે ખૂબ કાર્ય કરવું, પરંતુ કોઈ લાલસા રાખીને કાર્ય ન કરવું. કે આપણે આપણા ક્ષેત્રમાં કાર્ય કરવું, પણ આપણે કોઈ પણ પ્રકારની લાલસા રાખીને કાર્ય ન કરવું. જે પ્રાપ્ત છે તે પર્યાપ્ત છે, સહજ મળે તેમાં સંતોષ રાખવાથી તણાવ, હતાશા જેવી નબળી માનસિકતામાંથી બચી શકાય છે. અને જે મળે છે એની અંદર સંતોષ રાખવામાં સંતોષ રાખવાથી આપણાની તણાવ, હતાશા જેવી નબળી માનસિક માનસિકતામાંથી બચી શકાય છે. સંતોષ નહીં હોય તો ઇન્દ્રનું સિંહાસન પણ ઓછું પડે છે. જો આપણને ઇન્દ્રાસન હોય તો પણ ઓછું પડે છે. સંતોષ નર સદા સુખી. વધારે અસંતોષને કારણે આપણી પાસે જે છે તેનો આનંદ પણ નહીં મળે, અને વધારે અસંતોષ હોય તો એના કારણે આપણી પાસે જે વસ્તુ છે એનો પણ આપણને આનંદ મળતો નથી. શ્લોકમાં એક પદ છે દૃઢ નિશ્ચય, અને શ્લોકની અંદર એક પદ છે દૃઢ નિશ્ચય. અને દૃઢ નિર્ણયવાળો આપણે રાત્રે ઊંઘતા પહેલાં વિચારીએ કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને વ્યાયામ, યોગ અભ્યાસ, પૂજાપાઠ કરીશું, આવો નિર્ણય કરીને, પરંતુ સવારે મોબાઈલમાં એલાર્મ વાગે એટલે બંધ કરીને ફરી ઊંઘી જઈએ એવું બને, પરંતુ આપણો નિશ્ચય દૃઢ હોય તો તે પાછા ઊંઘવા નહીં દે. આપણે આપણાને સમય એવી છૂટ નથી નહીં આપીએ અને દૃઢ નિશ્ચય બની રહેશું તો આપણે ધાર્યું પરિણામ લાવી શકીશું. છાત્ર જીવનમાં દૃઢ નિશ્ચયનું ખૂબ જ મહત્ત્વ છે અને મિત્રો, જે છાત્ર જીવનની અંદર દૃઢ નિશ્ચયનું ખૂબ જ મહત્ત્વ છે એ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ તુલસ તુલ નિંદા સ્તુતિ, આ પદ પણ છાત્રો માટે ખૂબ જ સમજવા જેવું અને જીવનમાં ઉતારવા જેવું છે. ભગવદ્ ગીતામાં આ વાત અનેકવાર કહેલ છે કે નિંદા અને સ્તુતિને સમાન રીતે સ્વીકારવા. આમાં નિંદા શબ્દ પહેલાં છે, કારણ કે જીવનમાં ટીકાનો સામનો કરવાની તૈયારી વધારે રાખવી પડે છે. નિંદાથી ડરે તે સફળ ન થઈ શકે, કારણ કે જે નિંદાથી ડરે છે કયા વ્યક્તિઓ સફળ થતા નથી? તો મિત્રો, જે નિંદાથી ડરે છે એ જે નિંદા અને સ્તુતિ, તો જે નિંદાથી ડરે છે તે જીવનમાં સફળ થઈ શકતા નથી. સોશિયલ મીડિયામાં કોઈ થોડી નકારાત્મક કોમેન્ટ આપે, લાઈક ઓછી મળે, નાનો અમથો ઠપકો આપી દે કે બે વાક્યો કહી દે તો ક્યારેક આપણને લાગી આવે છે, એ સહન કરી શકતા નથી. ત્યારે ભગવાન ભગવદ્ ગીતા કહે છે કે નિંદા સાંભળીને નિરાશ ન થઈ જવું. અને shrimad bhagvad geetaની અંદર એવું કહે છે મિત્રો કે તમે નિંદા સાંભળીને નિરાશ ન થવું જોઈએ. આપણે સંઘર્ષ કરીએ તો અભ્યુદયને પ્રાપ્ત કરી શકીએ. આ રીતે ભગવદ્ ગીતામાં ખૂબ સુંદર રીતે વર્ણવ્યું છે કે આપણે પ્રત્યેક કર્મને ઈશ્વરના અર્પણ ભાવથી કરીએ અને આપણે આપણું પ્રત્યેક જે કર્મ છે એને ઈશ્વરે આપણને અર્પણ કર્યું છે એવા ભાવથી કરીએ તો આ સમર્પણ ભાવથી કરેલું ઉત્તમ કાર્ય ભક્તિ યોગમાં પરિણામ થાય છે અને એ પરિણિત પરિણમે છે. જીવનમાં જે કંઈ ફરજમાં આવે છે તે સર્વવ્યાપક પરમાત્મા પ્રત્યે સમર્પણ ભાવથી કરેલું કાર્ય લોકહિતનું કાર્ય બને છે. અને મિત્રો, સર્વવ્યાપક પરમાત્મા પ્રત્યે સર્વવ્યાપક પરમાત્મા પ્રત્યે જે કાર્ય સમર્પણના ભાવથી કરેલું હોય તે લોકહિતનું કાર્ય બને છે. એ એ જ ઉત્તમ ભક્તિ છે. તો અહીંયા આપણો પાઠ છે પૂરો થાય છે. આભાર મિત્રો.